મને બધા એમાં રાયોટિંગનો ગુનો દાખલ થાય હો. આ નગરપાલિકા નથી આ.
તો આજે હું તમને લોકોને વાત કરવા માંગુ છું થોડા દિવસ પહેલા બનેલી એક ઘટના વિશે, કે જેમાં આણંદના એક ગામની અંદર પાંચ વર્ષની દીકરી જેનું નામ છે તુલસી, એને બાવીસ વર્ષનો અજય પઢિયાર નામનો યુવક મકાઈ ખવડાવવાના બહાને ગામની દૂર લઈ જાય છે અને એના ઉપર દુષ્કર્મ આચરી એને મારી અને નદીમાં ફેંકી દે છે. ત્યારબાદ પરિવારજનો દીકરીનો પતો ન લાગતા પોલીસ સ્ટેશને જાય છે અને પોલીસ દ્વારા એને શું જવાબ આપવામાં આવે છે એ તમે જોઈ લ્યો.
અરે સાઈડમાં ને બધા એમાં રાયોટિંગનો ગુનો દાખલ થાય હો. આ નગરપાલિકા નથી, આ પોલીસ સ્ટેશન છે. એટલે કાયદો એ બોલો ને, બીજા બૈરાને શું ખબર પડવાની? તમે બોલો, કોને શું તપાસ કરાવી છે?
તો તમે લોકોએ વિડીયોને ધ્યાનથી જોયો હશે કે જેમાં પીએસઆઈ એમઆર વાળા બધા લોકોને એવો જવાબ આપે છે કે તમે નગરપાલિકાએ નથી આવ્યા, પોલીસ સ્ટેશને આવ્યા છો, તો સીધા અંદર દોયડા ન જતા. તો હવે કોઈ આ પીએસઆઈ ને સમજાવો કે પબ્લિકના જ પૈસાનો પગાર તમે સાહેબ લ્યો છો અને પબ્લિકની જ રક્ષા કરવી અને એની મદદ કરવી તમારી ફરજ આવે છે. અને ત્યારબાદ આ સાહેબ દીકરીની માતાને એવું કહે છે કે આને કોઈ લઈ જાઓ, આ બાઈ માણસ છે ને કાયદાની શું ખબર પડે. તો સાહેબ હું તમને એક વાત કહેવા માંગુ છું કે તમને જન્મ આપનાર પણ એક સ્ત્રી જ છે, એટલે કોઈ પણ સ્ત્રીનું આ રીતના અપમાન તમે ન કરી શકો. આ વાત આ પૂરી નથી થઈ જતી, તમને લોકોને હજી એક વિડીયો બતાવવા માંગુ છું, એને પણ જોઈ લ્યો. તો તમે લોકોએ વિડીયોને ધ્યાનથી જોયો હશે કે જેમાં એ ગુનેગાર સીધી રીતના ચાલીને બહાર નીકળે છે અને પીએસઆઈ સાહેબ એને શું કાનમાં એવું કહે છે કે એ લંગડા તો ચાલવા માંડે છે. તો મને ભાઈ આ વસ્તુ નથી સમજાતી કે આ તો કયા પ્રકારનો કાયદો છે કે જેમાં એક ગુનેગારની સાર સંભાળ કરવામાં આવે છે આ રીતે. તો આ વિડીયોને શેર કરી અને માનનીય આપણા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સુધી પહોંચાડો એવું હું જરાય નહીં કહું, કેમ કે તમને શું લાગે છે કે એટલી મોટી બનેલી ઘટના એના ધ્યાનમાં નહીં આવી હોય કે જેમાં એક રક્ષક જ ભક્ષક બનેલ છે અને પોલીસ દ્વારા જ ગુનેગારને મદદ કરવામાં આવે છે, એવા વિડીયો લાગે છે આપણે. તો હવે તો મને એ પણ ડાઉટ છે કે આ બધા પોલીસ દ્વારા જે વરઘોડા કાઢવામાં આવે છે આરોપીઓના, એમાં ક્યાં સાચા છે અને ક્યાં ખોટા, એ તો હવે આપણે જ નક્કી કરવું પડશે. જય હિન્દ, જય ભારત.